શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ અને શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા પાંચસો જેટલા બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ અને છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા છ વર્ષથી પસ્તીદાનથી વિદ્યાદાનના મહાયજ્ઞ અભિયાન અંતર્ગત જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા, જેમાં બરાનપુરા વિસ્તારમાં આવેલ દત્ત મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં બાળકોનું ભણતર ખૂબ જ મોંઘું બની ગયું હોય તેવામાં જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડેના હસ્તે બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
શ્રી છત્રપતિ શિવાજી રાજ્ય વિચાર મંચ અને શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે જે પસ્તીદાનથી વિદ્યાદાન, જે સંસ્કારી નગરી વડોદરાની મહિલાઓ જે પસ્તી ભેગી કરીને પોતા માટે કંઈક ભેગું કરવાની, એટલે પોતાને એ પૈસાનો ઉપયોગમાં લેતા હતા, એ મહિલાઓ હવે આ પસ્તીદાનથી વિદ્યાદાન તરફ વળ્યા છે અને એ નાનામાં નાની પસ્તી ભેગી કરી નાનામાં નાનુંનું મહત્ત્વ સમજીને, પુઠ્ઠા પેપરનું મહત્ત્વ સમજીને કે કેટલા બાળકોને શિક્ષણ મળી શકે છે, એ અભિગમ જે ચાલી રહ્યો છે એનામાં પોતાનું મહાયોગદાન આપે છે. એટલે આ કાર્ય માટે સંસ્કારી નગરી વડોદરાની બહેનો, મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જે લોકો સુધી પહોંચાડ્યું છે, અને બહેનોનો બી હું આભાર વ્યક્ત કરું છું કે નાની બચતને બી મહત્ત્વ સમજીને તે લોકોને કેવું ઉપયોગી નીવડે એ પસ્તી આખા વર્ષમાં ભેગા કરતા હોય છે ને પસ્તીથી આજે આ વિદ્યાદાનનો જે અભિગમ છે એ સતત આ વર્ષે પણ આ રીતે જ લોકોને અમે આપવા જઈ રહ્યા છીએ.